કારતક સુદ પૂનમે ગંગાજી પ્રગટ થતા ખેડબ્રહ્માની હરણાવ નદીમાં અસ્થિ વિસર્જન કરાયા. મેળામાં તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરી સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. હિન્દુઓની સંસ્કૃતિ મુજબ પિતૃઓ મોક્ષ અને તર્પણ કાર્ય કરવા માટે કારતક ચૈત્ર અને ભાદરવો પિતૃ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ માસ ગણાય છે એમ આપણા પવિત્ર ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે. ખેડબ્રહ્માના ભૃગુ ઋષિના આશ્રમ નજીક ત્રણ નદીઓના ત્રિવેણી સંગમમાં કારતક સુદ પૂનમના દિવસે મોટો મેળો ભરાય છે. આ મેળામાં તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરી સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ હોય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ખેડબ્રહ્મા ત્રણ નદીના ત્રિવેણી સંગમ નજીક શાસ્ત્રોક્ત વિધિ મુજબ ભૃગુ ઋષિએ આશ્રમ સ્થાપિત તપ કર્યું હતું અને પૂનમના દિવસે માં ગંગાની પ્રગટ થવાનું કહ્યું હતું, જેથી આજે પણ પૂનમની વહેલી સવારે ત્રિવેણી સંગમ ગંગાની લહેર ફૂટે છે તેવી લોકવાયકા છે. આ દિવસે ગંગા સ્નાનનું પુણ્ય મળે છે. કારતકી સુદ પૂનમે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને તર્પણ વિધિ કરી અસ્થિ વિસર્જન કર્યું હતું. લોકો તર્પણ વિધિ માટે નદીમાં સ્નાન કરી આશ્રમમાં દર્શન કરે છે. સ્થાનિક શાસ્ત્રીઓ પાસે આ પવિત્ર સંગમના નદીઓના આરે નારાયણ બલિ, પિંડદાન તેમજ દર્પણ વિધિ કરવામાં આવે છે. ખેડબ્રહ્મા પંથકના આજુબાજુના ગામડામાં વસતા બક્ષી પંચના ભાઈઓ બહેનો પોતાના સ્વજન યાદ કરી અને અહીંયા ફાટ રુદન કરે છે. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.
જય અંબે. કાર્તકી પૂનમ એટલે આજનો મહિમા જોરદાર. ખેડબ્રહ્માના નદી કિનારે આવેલું ભૃગુ ઋષિનું મંદિર, સાક્ષાત ઋષિમુનિએ તપશ્ચર્યા કરી અને માતા ગંગાને અહીંયા ઉત્પન્ન કર્યા હતા. કાવેરી ત્રિવેણી સંગમ છે અહીંયા, કામાક્ષી, હેમાક્ષી અને ભીમાક્ષીનો. એટલે આજે લોકો દૂર દૂરથી પોતાના સ્વજનના અસ્થિનું વિસર્જન કરવા અહીંયા આવે છે અને અસ્થિના વિસર્જન કરી પુણ્યદાન કરે છે અને ધન્યતા અનુભવે છે.